우글 자막 제공 및 제공 및 광고를 포함하 એણે ભગવાન શિવને પ્રસન્ન કરવા હતા અને એ તપ કરી રહ્યો હતો અને એના તપથી ભગવાન શિવ પ્રસન્ન નહોતા થઈ રહ્યા એ બહુ જ આંકડો થયો ને એણે થયું કે હું શું કરું એટલે એના હાથની જે છે નસો એ કાભીને એને આ પ્રકારનું બનાવ્યું અને પછી એ એણે વગાડ્યું એમ અને ભગવાન એને પ્રસન્ન થયા આ માન્યતા છે સાચું ખોટું નથી ખબર પણ રાવણ હથ્થો એટલે એનું નામ અને રાવણે વગાડ્યો છે એટલે રાવણ હથ્થો એવું કહે છે તમે વગાડો છો નટુભાઈ ગામોમાં જાઓ છો આજે આપણે બર્થડે પાર્ટીઓ કરીએ ને જન્મ દિવસ ની ઉજવણી ત્યારે ખાસ એમને આમંત્રણ આપીને આપણા દીકરા દીકરીનું હાલરડું એમની પાસે ગવડાવવું જોઈએ આજ મેં મારી દીકરીનું હાલરડું ગવડાયું થોડુંક તમે સાંભળો

તમારા કાકા તો વેચાવે લાડુ સરખો લડુ ગમડાવે દાદા તમારા દોરી ખેંચ દાદી હાલો ગાશે પપ્પા તમારા દોરી ખેંચ મમ્મી હાલો ગાય હાલો લોલો લો લો બેન હાલો લોલો હાલા મીડિયમ સ્કૂલ તમારા મમ્મી નંબર તમારો ઘેર જોમુખ થજો બલુર મોસી તમે નવી દિલ્હી જજો નવી રે બરથડી ના વજો કરવા વારો કિરણ તારના સંતો ના આશરવાર પેલો પગા તમારો દાદી દાદાને આપો પેલો પેલો પગાર તમારો મમ્મી પપ્પા આપો પગાર લઈ દાદી દાદો જાત્રા કરવા જશે હિમાલય પર્વત ની જાત્રા દાદી દાદો કરપ અમરનાથ ની જાત્રા તમારો મમ્મી પપ્પા કરી આખું તો કરો એવો એવો ભાગ માતા રે ઉમ તમને ઘણો સુખી રાખ સરસ્વતી માતા તમને સરસ બુદ્ધિ આપ લોભો બરિયા બાપા હસતો રમતો રાખ

ઓવા તમારા જન્ટલ મેન્ટલ મો મી કિસ્મત વાળો છે મોમા તમારા લાખો પતિ મોમી પિયર વાળો બેસાવા માટે મર્સિડીસ ગાડી તમારા મોમા ઘેર લઈ આપશે ચેપલ ના ફોન તમારો મોમી બાતો લાવે

સાહેબ તમના ગણું પૂછે આવી આવી મેરો મારા મોમાં વગર લાવે બંગાળ આર પિયારે જોઈ પારણીયું ના ગઈએ

લાવજો ગોમરે રાય ગટ્ટ ગોમના ભગતો પારણયુ આજ ગાયા ગામરે રંગ ના ભગતો પારણું આજ ગાયા કેટલા બધા આશીર્વાદ આ હલરડાની સાથે આપે છે અને આપણું બચ્ચું પણ એ સમજે કાય આપણી ભવ્ય ધરોહર હતી જો તમે નહીં એને પ્રમોટ કરો તો એ તો જતી રહેવાની છે તો આપણે એને પ્રમોટ પણ કરીએ થેન્ક યુ કરી નો યા લડું ગાયા માતા રો ઉન્યા ત્યાંના ઘલો શું થિરાખ બે બે ભાઈઓ તમે બે મોટો થજો અરે ભાઈઓ બંગલા ગોધીના ના થજો સચેવા લીલો તમે મોટો દેન થજો એવા એવા આશીર્વાદ ભરથડી વજો